હાય, ખૂબ સરસ. અંદર આવી જાઓ. હાય. જય હો, જય હો. વાહ જસવજીભાઈ, વાહ, જય હો. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. ભાઈ ભાઈ,
બાય બાય. ટ્રેક્ટર ચલાવવાની પણ અલગ મજા છે ભાઈ,
મોજી મોજ.
અલગ જ જાતની મજા આવે છે આજે.
અરે વાહ ભાઈ વાહ,
સ્કૂટરની મજા લીધી, ગાડીની મજા લીધી, આજે ટ્રેક્ટરની મજા બી લઈ લીધી.
અરે વાહ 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 વાહ, ભાગશાળી વાહ, વાહ રવજીભાઈ વાહ, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. અરે વાહ વાહ બચ્ચે વાહ, અરે ક્યા બાત હે, અરે ખૂબ સરસ, ખૂબ સરસ. હો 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 હો, હા હા હા, અરે વાહ ભાઈ વાહ. હા, આયા આયા આયા. અરે વાહ રવજીભાઈ, જય હો, જય હો માલિક, જય હો. ખૂબ સરસ, ખૂબ જ સરસ. ભાઈ ભાઈ, જય હો, જય હો.
બે વર્ષ બે વર્ષની અંદર ટાટિયા ભંગના ભાઈ હેડો તો બી નહીં ગના.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. વાહ વાહ વાહ, અરે વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ. અરે વાહ ભાઈ વાહ, જય હો. વાહ ભાઈ વાહ, અરે વાહ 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 વાહ, ભાઈ ભાઈ, વાહ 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 વાહ, અરે ભાઈ ભાઈ, જય હો. અભી હા, અભી આયા મજા, અભી આયા મજા. <laughs> वाह भाई, अभी आया मजा, अभी काम करता ऐसा दिखता है कुछ।
हाँ हेलो यार, खूब सरस, खूब। अरे देखो अभी काम कर रहा है।
અનાજ અનાજ નિમિત્તે
ખૂબ સરસ, ખૂબ જ સરસ.
જય માતાજી,
જય હો,
વાહ ભાઈ વાહ.
જય હો, વંદે ગૌ માતરમ.
આજે આધોઈ પાંજરાપોળની અંદર ચરલા પરિવારના ત્રણ ભાઈઓ, એમના ફેમિલી આજે આજે અત્રે આધોઈ પાંજરાપોળ પધારેલ છે. માતુશ્રી ગુણવતીબેન કેશવજી વીજપાર ચરલા, માતુશ્રી વેલુબેન કેશવજી હરકચંદ ચરલા, માતુશ્રી રમીલાબેન રવજી હરકચંદ ચરલા, ત્રણ ભાઈઓનું આજે આજે નિરણ, સુંદર નિરણ, લાણી અને જીવિત મહોત્સવ પ્રસંગે આજનું એમનું નિરણ. આજે આ જ વિષય ઉપર એમના પરિવારના કેશવજીભાઈને જ કહીએ કે આ વિષય ઉપર બે વાતો તમે કહો.
જય હો, જય હો.
હા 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 હા
આજ રોજ અમે અમારા ત્રણેય ભાઈઓ તરફથી કેશવજી અરકચંદ ચરલા, કેશવજી વીજપાર ચરલા, રવજી અરકચંદ ચરલા પરિવાર તરફથી આજે અહીંયા પાંજરાપોળમાં અમે અમારી લાણી નિમિત્તે અમારે સત્તર ત્રણ બે હજાર ને ચોવીસના ત્રણેય ભાઈઓની આધોઈ મુકામે લાણી એટલે જીવિત મહોત્સવ નિમિત્તે લાણી કરવાના છીએ. તે નિમિત્તે પંદર સોળ સત્તર ત્રણ દિવસ અમે પાંજરાપોળમાં નિરણ રાખવાના છીએ. એ નિમિત્તે આજે પહેલે દિવસે અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા અમારો માહોલ જોઈને અમને બહુ જ ખુશી થઈ છે. જે પાંજરાપોળની સેવા જે કરી રહ્યા છે અરવિંદભાઈ અને અહીંયાના જે ટ્રસ્ટી છે એ, અને વધારામાં ટોકરસીભાઈ કે જે નિસ્વાર્થ અહીંયા અમને સેવા આપી રહ્યા છે, તેમને માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ જીવદયાનું કાર્ય એટલે કે જીવદયા એ તો માતા જનેતીની માતા છે, એ પ્રમાણે દરેકે જીવદયાનું પાલન તો કરવું જોઈએ. આપણા જૈન ધર્મમાં મેઇન તો આજે મહારાજ સાહેબે કોઈ બી હોય તે જીવદયા ઉપર વધારે ભાર આપે છે. આપણા આચાર્ય કલાપૂર્ણ મહારાજ સાહેબ જ્યારે બી કંઈ બી પ્રસંગ હોય અને પ્રસંગ ઉપર પહેલાં જીવદયાનો ફંડ ભેગો કરતા હતા. બીજું તમે કરો કે ન કરો પણ જીવદયા માટે ખાસ એ લોકો કરતા હતા. માટે દરેકે જીવદયા માટે ખાસ ધ્યાન રાખવાનું અને આપણે જે બી વસ્તુ વાપર કમાતા હોઈએ આમાંથી પાંચથી દસ પૈસા આપણે જીવદયા માટે અલગ રાખવા જોઈએ એવું મારું માનવું છે. માટે જે બી આ પ્રસંગે અહીંયા જે બી આવતા હોય તે સર્વને હું અભિનંદન આપું છું. અને આજના જે પ્રસંગે જે ટોકરસીભાઈએ અમને જે સેવા આપી છે અને અરવિંદભાઈએ અમને જે સહકાર આપ્યો છે તે બધે તેમનો ખૂબ ખૂબ આધાર આભાર. જય હો, જય હો, જય હો.
આજે અમે પંદર, સોળ, સત્તર ત્રણ દિવસ જીવિત મહોત્સવ ની લાણી નિમિત્તે અમારા સસરા કેશવજીભાઈ, કાકાજી સસરા રવજીભાઈ અને બીજા કાકાજી સસરા બાબુ કાકા, એમના નિમિત્તે અહીંયા ત્રણ દિવસ નિરણ નાખવા આવ્યા છે. આજે અમે પહેલો દિવસ છે અને અમે અમારા પરિવાર સાથે પૂરા આવ્યા છીએ અને અહીંયા જે સેવા આપે છે બધાનો એનો ખૂબ ખૂબ આભાર. એ લોકો બહુ સારી સેવા આપે છે અને આજે ટ્રક ભરીને બધું લઈ આવે છે, એને બધું ફેલાવી ફેલાવીને રાખે છે.
અરવિંદભાઈ,
એ બહુ મહેનતનું કામ છે, પણ જે નિસ્વાર્થ ભાવથી એ લોકો બધા કરે છે એના માટે તેમનો આભાર. બીજાને બી અમે પ્રેરણા આપીએ છીએ, તમે બી તમારા કોઈ સારા પ્રસંગ હોય કે ક્યારે બી તમને ઈચ્છા થાય કે વગર પ્રસંગે બી તમે જીવદયાનું કામ તો કરી શકો છો, તો તમે આ નિમિત્તે આવો અને આપણા પાંજરાપોળમાં, આધોઈની પાંજરાપોળમાં આવી અને થોડું બી જે બી તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે જે બી તમારે અનુદાન આપવું હોય એ આપી અને અહીંયાના ગાયોને તમે નિરણ નાખો, એવી મારી બધાને પ્રાર્થના છે.
જય માતાજી.
અને ટોકરસીભાઈ જે પોતે પોતાનો સમય કાઢીને આ વિડીયોગ્રાફી કરે છે અને અહીંયા બી બધું ધ્યાન રાખે છે કે બધું બરોબર આવ્યું છે કે નહીં, બધું કર્યું છે કે નહીં, બધાને બરોબર પહોંચે છે કે નહીં, એના માટે બી એમનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
સાથે નાના બચ્ચાઓ સાથે અમે આવ્યા છીએ, એ લોકોને એટલી મજા પડી છે ગાયોને જોવાની, એમને નિરણ નાખવાની, એમનામાં બી એવા સંસ્કાર આવે. જો આપણે બાળકોને લઈ આવશું તો એમનામાં એવા સંસ્કાર આવશે અને આપણી આ પરંપરા પેઢી દર પેઢી ચાલુ રહેશે. એટલે ખાસ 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 તમે બાળકોને લઈને આવો અને એમના હાથે તમે નિરણ નખાવો તો એ લોકો બી એન્જોય કરશે અને સાથે તમને જીવદયાનો બી લાભ મળશે.
એન્જોય કરો.
તો પાક્કું તમે બધા આના વિશે વિચારજો અને પાક્કું આવીને જીવદયા કરજો.
જય હો,
જય હો.
જય હો,
આજે ચરલા પરિવારના ત્રણેય ભાઈઓનું આજે નિરણ, આજે સુંદર એમની હાજરી, ત્રણેય ભાઈઓની પરિવાર સાથે યાત્રે આવ્યા છે. આપણા જૈન ધર્મની અંદર, આપણા સામાજિક વ્યવસ્થાની અંદર એક નિયમ હોય છે કે કોઈ પણ આપણે શુભ કાર્ય કરીએ એની અંદર આપણે જીવદયાને ક્યારેય ચૂકતા નથી, એ આપણે એને પ્રાથમિકતા આપીએ છીએ. એવી જ રીતે આજે આ ચરલા ફેમિલી ત્રણે જીવદયાને પ્રાથમિકતા આપી છે. સુંદર એમનું નિરણ અને <clears throat> ત્રણ દિવસ સુધી લગાતાર એમનું નિરણ છે. તો આ નિરણ બદલ ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. આધોઈ આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ અનુમોદના. જય હો, જય હો.
જય હો, જય હો, જય હો.
જય હો, જય.